અમદાવાદના પાલડીમાં હોસ્પિટલમાં આગની ઘટના. કોચરબ આશ્રમ સામે હોસ્પિટલમાં આગ. ડોક્ટર હસમુખ શાહ હોસ્પિટલમાં આગ લાગી. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તમામ દર્દીઓને સલામત રીતે નીચે ઉતારી લેવામાં આવ્યા. ફાયરના ઉપકરણો હતા કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. ત્યારે ડોક્ટર હસમુખ શાહ હોસ્પિટલ કે જેમાં આગ લાગી છે, આ બાળકોની ચિલ્ડ્રન હોસ્પિટલ હતી અને તેમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી. 3 ટીમોએ આગ પર કાબુ મેળવ્યો હતો અને આ સાથે જ 4થી 5 ટીમોને સ્ટેન્ડ બાય રહેવા પણ સૂચના આપવામાં આવી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. તમામ દર્દીને સહી સલામત નીચે ઉતારી દેવામાં આવ્યા.
અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં આવેલ વૃંદાવન હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બની હતી. ફાયર વિભાગને અંદાજે 2:30 વાગ્યાની આસપાસ હોસ્પિટલમાં આગ લાગ્યો હોવાનો કોલ મળ્યો હતો અને ABP Asmita હાલ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે, જ્યાં આગળ પ્રાથમિક તારણ અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. જોકે આ સમગ્ર ઘટનામાં હજી સુધી હોસ્પિટલ તરફથી કોઈ નિવેદન સત્તાવાર સામે નથી આવ્યું કે કેટલા બાળકો અંદર દાખલ હતા અથવા કેટલું નુકસાન છે તે અહીંયા આગળ થયું છે. પણ બાળકો છે તેમાં બાળકોને સલામત રીતે હોસ્પિટલના સંચાલકો તરફથી ઉતારી દેવામાં આવ્યા છે અને ફાયરના જે ઉપકરણો છે તે પણ ચાલુ હાલતમાં હોય તે પ્રકારનું નિવેદન ફાયર સ્ટેશન ઓફિસરનું સામે આવ્યું છે, જેને જોતા આગામી દિવસોમાં ફાયર વિભાગ તરફથી તપાસ કરવામાં આવશે કે આખરે કોઈ નિયમોનું ઉલ્લંઘન અહીંયા આગળ થયું છે કે કેમ. પરંતુ આખે આખો જે રૂમ છે તે અત્યારે અહીંયા આગળ સળગીને ખાખ થઈ ગયેલો છે, જે પ્રાથમિક તબક્કે જોતા હોસ્પિટલની ઓફિસ હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા આગળ જોવા મળી રહી છે. અને ફાયર વિભાગની ટીમ છે તેને જહેમત ચોક્કસથી પડી હતી, કારણ કે હોસ્પિટલનો જે વિસ્તાર છે ત્યાં આગળ રસ્તો ખૂબ સાંકડો હતો, જેના કારણે અગ્નિશામક યંત્રો છે અને તેની સાથે પાણી છાંટવા માટેની જે સાધન સામગ્રી છે તે પહોંચાડવામાં ફાયર વિભાગને તકલીફ ચોક્કસથી અત્યારે ઊભી થઈ હતી. તો અલગ અલગ દિશામાં ફાયર વિભાગ તરફથી તપાસ શરૂ કરવામાં આવી છે કે આખરે આ આગ કેવી રીતના લાગી હતી અને શું કારણથી અહીંયા આગળ આગ લાગી હતી. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
14:35 અમને જમાલપુર ફાયર સ્ટેશનને કોલ મળેલો. એક મિની ફાઇટર અને ગજરાજ સાથે અમે અહીંયા આવેલા. જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે જે હોસ્પિટલના ચિલ્ડ્રન્સ હતા, જે પેશન્ટ, એમને ઉતારવાની કામગીરીને મોસ્ટ ઓફ ઉતારી લીધેલા નીચે, અને કન્સલ્ટિંગ રૂમ 1 અને 2ની અંદર આગ હતી. એક લાઈન બનાવી અને આગને બુઝાવી દીધેલ છે. અમે જ્યારે આવ્યા ત્યારે અમે જ્યારે પાણી એ લોકોએ ઓલરેડી ઉતારી લીધેલા, અમે જ્યારે આવ્યા ત્યારે ઉતારી લીધેલા અને બાજુની જે ઓર્થો હોસ્પિટલમાંથી 3 ઓર્થોના પેશન્ટ ઉતારી લીધેલા અને બીજે શિફ્ટ કરી દીધેલા. મોકડ્રીલ હવે તપાસ કરી પછી, હા, અવારનવાર મોકડ્રીલ થતી હતી અહીંયા, મોકડ્રીલ કરેલી છે, આપણા તરફથી મોકડ્રીલ થતી હતી અહીંયા બાળકોને ચિલ્ડ્રન હોસ્પિટલ. હાલ પૂરતી અમારે આગ બુઝાઈના કામ હતું અને હાલ પૂરતી એમને જાણ કરેલી છે કે આજે સીડીની અંદર જે કરેલું છે તમે એ એને હટાવી લો, મીટર્સ જે હોય એ બી હટાવી લેવાની સૂચના આપી દીધેલી છે.